દિલ્હીમાં બ્લાસ્ટની ઘટનાને પગલે બોટાદ પોલીસ એલર્ટ બની છે. SOG, LCB, bomb squad, dog સ્ક્વોડની ટીમો દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શહેર અને જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરાયું છે. SOG team, bomb squad, dog squad સાથે રેલવે સ્ટેશન પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રેલવે સ્ટેશન પર યાત્રિકોના સામાન, પાર્સલ સહિતની વસ્તુઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વસ્તુઓ કે બેગ, થેલા મળે તો પોલીસને જાણ કરવા પણ સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રનો પ્રવેશ દ્વાર બરવાળા ખાતે પણ પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું છે. સંવાદદાતા ગજેન્દ્ર ખાચર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ગજેન્દ્ર, પોલીસ એલર્ટ બની છે, ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, શું વિગત?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો દિલ્હીમાં બ્લાસ્ટની ઘટનાને પગલે બોટાદ પોલીસ પણ એલર્ટ બની છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો SOG, LCB, bomb squad, dog સ્ક્વોડની team દ્વારા બોટાદ શહેર અને જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો એસઓજી ટીમ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા રેલવે સ્ટેશન પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં તો પોલીસ દ્વારા યાત્રિકોને શંકાસ્પદ વસ્તુઓ કે બેગ થેલા મળે તો પોલીસને જાણ કરવા પર સૂચન કર્યું હતું. ત્યારે સૌરાષ્ટ્રનો પ્રવેશ દ્વાર બરવાળા ખાતે પણ પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જી.
જી ગજેન્દ્ર, વિગત બદલ આપનો આભાર.